અરવલ્લીના મેઘરજ તાલુકામાં તીડ જેવી જીવાતના આતંકનો મામલો સામે આવ્યો છે. રેલાવાડા વિસ્તારમાં પચીસથી વધુ ગામોને આ જીવાતે બાનમાં લીધા છે, જેમાં જિલ્લા અધિકારીએ નિવેદન આપ્યું હતું કે દાંતીવાડા યુનિવર્સિટીના વૈજ્ઞાનિક તેમજ જિલ્લા કક્ષાએથી ટીમ બોલાવાઈ છે, જેમાં પ્રાથમિક દ્રષ્ટિએ તીતીઘોડા જેવી જીવાતની ઓળખ કરી તેના યોગ્ય નિદાન માટેના પ્રયાસો હાથ ધરાયા છે.
આજરોજ ફિલ્ડ કક્ષાએ રેલાવાડા વિસ્તારમાંથી વિસ્તરણ અધિકારી ખેતી શ્રી સન્મુખભાઈ વસાવા મારફત અત્રે જાણકારી મળી કે તોતીઘોડા જેવા મોટા મોટા ઝુંડમાં જે જીવાત છે એનો ઉપદ્રવ રેલાવાડા વિસ્તારના વીસથી પચીસ ગામોની અંદર જોવા મળેલ છે અને ગ્રામસેવકોએ એને નોટિફાઈડ કરેલ છે અને તેમના દ્વારા જે ફોટોગ્રાફ્સ અને એ બધું અત્યારે પ્રાપ્ત થયું એ પેટા વિભાગમાં પાક સંરક્ષણ અધિકારી એ ચકાસણી કરી. એમણે કન્ફર્મ કર્યું નથી કે આ આમ તો તીતીઘોડા જેવું જ દેખાય છે, છતાં પણ આપણે વૈજ્ઞાનિકોની ટીમ દાંતીવાડા યુનિવર્સિટીમાંથી બોલાવી અને આને કન્ફર્મ કરી અને આનું સચોટ નિદાન કઈ રીતે કરી શકીએ એ બાબતે લાર્જ સ્કેલ ઉપર પ્રયત્નો કરીએ. હાલ અમારું જિલ્લા કક્ષાએથી ટીમ જે તે વિસ્તારની અંદર ફરી એક વધુ ચકાસણી માટે નીકળે જ છે અને વધુ કન્ફર્મ થઈ જાય પછી આ બાબતે કંઈક કહી શકાય.